નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લોકલાડીલા ધારાસભ્ય જનકભાઈ તળાવિયા દ્વારા બાબરા શહેરમાં લોકોને વધુ એક સુવિધા ઉપલબ્ધ કરાવી. બાબરાની આર્ટ્સ કોલેજનું બિલ્ડિંગ અગિયાર કરોડના ખર્ચે બનશે. ધારાસભ્ય જનકભાઈ તળાવિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના માર્ગદર્શન હેઠળ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વિકાસની ગતિ વેગવંતી બની રહી છે. આ જ ગતિને આગળ ધપાવતા બાબરા ખાતે રૂપિયા અગિયાર કરોડના ખર્ચે આર્ટ્સ કોલેજના ભવ્ય બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે લોકપ્રિય ધારાસભ્ય જનકભાઈ તળાવિયાના હસ્તે ખાતમુહૂર્ત થયું. લાઠી બાબરા દામનગર પંથકના ધારાસભ્ય જનકભાઈ તળાવિયાની કામગીરીની પ્રશંસા કરતા લોકોએ જણાવ્યું કે જનકભાઈએ આ વિસ્તારમાં અનેક લોકહિતના કાર્યો કર્યા છે. તેમની આગેવાની હેઠળ આરોગ્યલક્ષી સુવિધાનું નિર્માણ થઈ રહ્યું છે, નાના મોટા રસ્તાઓનું નવીનીકરણ થઈ રહ્યું છે અને ખેડૂતોના હિત માટે સરકાર સમક્ષ સતત રજૂઆતો કરવામાં આવે છે. આ તમામ કાર્યોને કારણે લોકો તેમને લોકહિતના જાદુગર તરીકે ઓળખે છે. નવી આર્ટ્સ કોલેજનું બિલ્ડિંગ બનાવવાથી આ પંથકના વિદ્યાર્થીઓમાં ઉચ્ચ શિક્ષણની તકો વધશે અને તેમને ઘર આંગણે જ ઉત્તમ શૈક્ષણિક સુવિધાઓ મળી રહેશે. આ પ્રોજેક્ટ શિક્ષણ ક્ષેત્રે બાબરાના વિકાસમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા ભાજપના પદાધિકારીઓ, શહેર ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપના કાર્યકર્તાઓશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વરિષ્ઠ આગેવાનો, કોલેજના પ્રિન્સિપાલશ્રી, કોલેજ સ્ટાફ સહિત ગામનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.